આજે બનાવીશું ક્રિસ્પી સેવ રોલની રેસીપી. 50 ગ્રામ વટાણાને ક્રશ કરી એક પેનમાં ઓઇલ ગરમ કરી લેવાનું છે. તેની અંદર ક્રશ કરેલા વટાણા, ક્રશ કરેલા ગાજર અને આદુ મરચાંની પેસ્ટ નાખીને 3થી 4 મિનિટ કૂક કરી લેવાનું છે. એક બાઉલમાં 500 ગ્રામ બાફેલા બટાકા લેવાના છે. તેની અંદર અગાઉ જે પેસ્ટ બનાવી હતી ગાજર અને વટાણાની, એ એડ કરવાની છે. કેપ્સિકમ એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર, 2 ચમચી મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી આમચૂર પાવડર, 1 ચમચી ચાટ મસાલો એડ કરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. 1 ચમચી ખાંડ એડ કરીશું. કોથમીર એડ કરવાની છે. અડધી ચમચી જીરું પાવડર એડ કરીશું. બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. મિક્સ કર્યા બાદ એની અંદર 1 ચમચી કોર્નફ્લોર એડ કરવાનો છે. વિડીયોમાં બતાવ્યા છે તે પ્રમાણે રોલ. ત્યારબાદ કોર્નફ્લોરની સ્લરી બનાવી લઈશું. સ્લરીની અંદર રોલને ડીપ કરવાના છે. સેવૈયા લેવાના છે, તેનો ભૂકો કરીને તેની અંદર રોલને કોટ કરી લેવાના છે. જ રીતે બધા રોલ તૈયાર કરી લઈશું. મીડિયમ ફ્લેમ પર રોલને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. તૈયાર થયેલા રોલ્સને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરવાના છે. કેચઅપ સાથે સર્વ કરીશું.